સરકારના અધિકારીઓ તેમની ઓફિસના બહાર નીકળી નથી રહ્યા, સરકારની સૂચનાનું પાલન નથી કરી રહ્યા અને ગંભીરા બ્રિજમાં જે અધિકારીઓ જવાબદાર છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરો અને માનવ વધની કલમનો ઉમેરો કરો. આ શબ્દ છે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં અનેક દુર્ઘટના થોડા વર્ષોમાં બની ચૂકી છે અને ગુજરાતના સૌ કોઈ લોકો તેનાથી વાકેફ પણ છે અને તેના વચ્ચે વડોદરા આણંદને જોડતો આ મહીસાગર જે નદી છે તેના પરનો આ ગંભીરા બ્રિજ છે તે આજે વહેલી સવારે એટલે કે 7:30 વાગ્યાના અરસામાં એકાએક તૂટી પડે છે અને તેના પરથી જે વાહનો પસાર થઈ રહ્યા હતા તે વાહનો ધડાકેભેર આ મહીસાગર નદીમાં ખાબકે છે અને તેમાં બેસેલા આ પેસેન્જરો, આ મુસાફરો છે તેમાંથી 9થી વધારે લોકો મોતને ભેટે છે, ઘણા ખરા ઈજાગ્રસ્ત થાય છે અને ત્યાર પછી ગાંધીનગરથી તપાસના આદેશો છૂટે છે. વહીવટી તંત્રના અધિકારીઓ ત્યાં પહોંચી જાય છે અને તેના વચ્ચે હવે વિપક્ષ પોતે પણ સરકારને ઘેરી રહ્યા છે, સતત સવાલો ઊભા કરી રહ્યા છે. આ બ્રિજ જર્જરિત હતો તો તેનું રિનોવેશન કેમ ના થયું કે પછી તે બંધ કેમ કરવામાં ના આવ્યો, આવા વિપક્ષો સવાલ પૂછે છે. અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ કહ્યું છે કે અધિકારીઓ તેમની ઓફિસના બહાર નથી નીકળી રહ્યા અને સરકારની સૂચના તે સાંભળી નથી રહ્યા.
હાલ આજે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને જોડતો જે મહીસાગર નદી ઉપરનો જે ગંભીરા બ્રિજ હતો એ તૂટી ગયો છે. એમાં અનેક વાહનો એ નદીના પાણીની અંદર ગરકાવ થઈ ગયેલા છે. આ ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે અને આવા તો અનેક બ્રિજ ગુજરાતની અંદર છે જે જર્જરિત અવસ્થામાં છે અને અનેક એવા રોડ છે જે સાવ તૂટી ગયા છે ચોમાસામાં. તો માનનીય મુખ્યમંત્રીશ્રીને એક વિનંતી કરું છું કે આવા જેટલા પણ જર્જરિત બ્રિજો જે છે મોટા અને જે ખરેખર તૂટી ગયા છે તેવા તમામ બ્રિજોને ફરીથી નવા બનાવવામાં આવે અને સાથોસાથ જે કાંઈ રોડ રસ્તાઓ તૂટી ગયા છે એને પણ ફરીથી રિપેર કરવામાં આવે. તમે જોયું છે કે માનનીય મુખ્યમંત્રી શ્રીએ 2 દિવસ પહેલાં જ તે એક હાઈ લેવલની મિટિંગ બોલાવી હતી, પણ મને એવું લાગે છે કે આ જે આરએમબીના અધિકારીઓ જે છે એ ખરેખર પોતાની ઓફિસની બહાર નથી નીકળતા, નથી સરકારશ્રીની સૂચનાનું પાલન કરતા, એટલે આવી ગંભીર ઘટનાઓ બને છે. આ બ્રિજ જે છે એ આમ જોવી તો 1982 અંદાજ આજુબાજુ બનેલો હતો, એટલે કે ખૂબ જ જૂનો હતો. તો આવા તમામ જેટલા પણ જૂના બ્રિજો છે એનું સર્વે કરી અને નવા બ્રિજને બનાવવાની કામગીરી કરવામાં આવે અને જ્યાં સુધી આવા અધિકારીઓની ભૂલના કારણે અનેક લોકોના ભોગ લેવાય છે. તેવા અધિકારીઓ ઉપર, કાર્યપાલક હોય કે અધિક્ષક હોય, આવા ઉપર માનવવધનો ગુનો દાખલ કરી અને પોલીસ કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી કરું છું.
આમ બોટાદના ધારાસભ્યનું કહેવું છે કે જે પ્રકારે ગુજરાતમાં જૂના અને જર્જરિત બ્રિજો છે તે ફરી એક વખત તેઓને નવા સમારકામ સાથે રિપેર કરવામાં આવે અથવા તેમને ફરીથી નવા બનાવવામાં આવે અને જે અધિકારીઓ સરકારની વાતો નથી સાંભળી રહ્યા, તેમની સૂચનાનું પાલન નથી કરી રહ્યા, તેઓના વિરુદ્ધમાં પણ સરકાર છે તેમણે કડક કાર્યવાહી કરવી જોઈએ અને આ ગંભીરા બ્રિજમાં આ અધિકારીઓ જવાબદાર હોય તો તેમના વિરુદ્ધમાં પણ માનવવધનો ગુનો દાખલ કરવો જોઈએ. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.